તો અમે આવ્યા છીએ ચોલી બુક કરાવવા, કારણ કે અમારે બાર જોડી ચોલી લેવા.
અમે લઈ લીધો છે ઇલિકાનો ગેસ સ્ટવ.
કે આજે નાળિયેર પાણી તો પીવું હતું પણ પૈસા જ નતા.
મારા વ્રત ભાઈની બેન રમે જમે?
જમે.
પોતા મારા વ્રત ભાઈની બેની રમે જમે?
જમે.
પોતા મારા વ્રત ભાઈની બેની રમે કે જમે?
બસ સારું યાદ આવ્યું.
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બને રહો અમારા વ્લોગમાં કન્ટિન્યુ સાથે, કારણ કે હમણાં થોડાક દિવસથી વ્લોગમાં હું નહોતી આવતી અને વ્લોગ ડેલી આવતો નહોતો, એના માટે સોરી. કારણ કે અમે હમણાં થોડાક દિવસથી કામમાં હતા અને મેરેજની સિઝન હતી તો મેરેજમાં પડ્યા હતા અને વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો મળતો અને એડિટિંગનો ટાઈમ નહોતો મળતો, એટલે એના માટે વ્લોગ નહોતા આવતા. પણ હવે આપણે ડેલી કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે. સારી તો લાગે છે પણ થોડી થોડી, બહુ નહીં.
वो मैं नहाई नहीं हूँ ना, इसलिए टाइम ही नहीं मिलता नहाने का भी।
नहाने का टाइम नहीं मिलता? कितने दिन में नहाती है? पंद्रह दिन में एक बार?
મુझे એક થોડી શું દરરોજ
મનીષા પંદર દિવસે એક ફેરી નાહી છે ભાઈ. તો કાંઈ નહીં, અમે જઈએ છીએ બજારમાં ખરીદી કરવા અને સ્વરૂપના અમે કપડાં લાવ્યા હતા, એ સ્વરૂપના મમ્મીને બહુ નથી ગમ્યા તો એ એક્સચેન્જ કરવાના છે, તો એ બદલાવા જવાનું છે. અને કેટલા દિવસથી અમે વ્લોગ નથી કન્ટિન્યુ બનાવતા, કારણ કે હું વહી ગઈ હતી મેરેજમાં અને અમારે મેરેજ રોજ અલગ અલગ જગ્યાએ આવતા હતા, તો એનો અમે વ્લોગમાં નહોતા લઈ શકતા અને આ લોકોને કામ હતું તો અમે વ્લોગ હમણાં બંધ કરી દીધા હતા.
હમ હા,
શું કહેવું?
સાચી વાત છે.
હમ હવે પણ આવશે રોજ વ્લોગ કન્ટિન્યુ ડેલી ટ્રાય કરશું, કારણ કે મેરેજની સિઝન હોય તો વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળે અને એડિટિંગ કરવાનો બધો ટાઈમ ન મળે એટલે. અને આને જો, કારણ કે રાહુલનો ફોન આવી ગયો છે, જલ્દી જલ્દી અમારે જવાનું છે બજારમાં અત્યારે ખરીદી કરવા, તો અમે જઈએ છીએ રેડી થઈને. હે તો નીકળીએ. કાંઈ નહીં, જો હવે જવાની તૈયારી કરીએ છીએ અને જો અમે બધું કામ કરે છે અને આ આખો દી આમ જ કરતી હોય બધું. કાંઈ નહીં, હાલો એ નીચે ઉતર હાલ. હવે અમે જઈએ છીએ બજારમાં. આ સ્વરૂપના કપડાને એવું કોણ લેશે? ઉતરવા માંડી તે
ક્યાં છે?
ક્યાં મેં ક્યાં જો અમે પડ્યા લઈ લે. આ જો થેલો હજી મેરેજમાંથી અમે આવ્યા, આ બે ત્રણ થેલા મનીષાએ ધોઈ નાખ્યા છે અને હજી એક થેલો પડ્યો છે, એ આજે ધોવાનો છે. હા, કેટલું બધું કામ છે.
ના
અને જો મેં બે ત્રણ દિવસથી મેરેજમાં હતી તો માથામાં તેલ નાખ્યું છે એટલે.
તો શું થઈ ગયું?
અને આ જો
હરખું રહેતું નથી.
અને આ જો ચાલો નીકળીએ.
મારા ચશ્મા.
ચાલો
પેલા આ તો બતાવ.
કયો તો કાઢો.
આવશે ને અગિયારસો રૂપિયા કલર આવશે.
એ હા, ભલે ભલે, આવજો તમે. સાત આઠ હજાર પિસ્તાલીસમાં લાગે સરસ, પહેરવામાં સરસ, તેરસો ને પંચોતેરમાં કલર આવે ને.
આમાં કલર ક્યાં આવે?
હા બેન, તારું જો પાછો મનીષા પરીની સાડી પસંદ કરે છે.
ત્યાં ઉઠતા ને બહારથી રખડા ત્યાંથી પકડીને આમાં નાખી. સારું હોય ને ફાટે વટે નહીં હોય.
વાપરેલું પાછું
પરી જોઈ રહી છે તપેલી ઘર માટે.
લ્યો.
તો પરી રહી લઈ રહી છે કીટલી ઘર માટે.
એટલે નાની નથી, એમાં મોટી છે.
તો પાછા લોકો આવી ગયા છે ભાવનગરની ફેમસ દાબેલી ખાવા, જે સુપરની સુપરની સામે છે.
અહીંયા આવે એટલે ખાવાની તે દર વખતે.
ખાવાની જ છે. જો અમાર ચારેયની બનાવે છે.
કિતના ખાતી હે આ છોકરી? ખાવા હાટું જ મારે હારે આવો. કેટલી લાલચી છે આ, આમ સૌથી લાલચી આ.
રાહુલ ભાઈ કે નથી ખાવાનો એમ કઈ નથી ખાવાનું, ઘરે જઈને ખાવાનું. તમે કે મારે ખાવું જ છે.
હું હું લાલચ દઈને લાવું આ બેને, મારા હારે હાલો ને તો હું તમને ખવડાવીશ એમ. તો આવું બધી લાલચ, પાણીપુરી ને દાબેલી ને એની લાલચ દઉં ને તો મારા હારે આવે આ. એવું છે આ બી. જો એ કંઈક વસ્તુ લેવા ગયો છે એના માટે મનીષા વનિતાને મેં ગાડી ઉભા રાખ્યા છે. અમે જઈએ છીએ એક ટોવેલ લેવા માટે
અમે ઊભા છીએ
બજારમાં.
તો અમે આવ્યા છીએ ચોલી બુક કરાવવા, કારણ કે અમારે બાર જોડી ચોલી લેવાની છે.
પછી મને આમાં કોલ બેક આવશે.
સરે કીધું છે અમારી જે ગામડે પ્રાઇમરી સ્કૂલ છે તેના બાળકો માટે સરે કીધું કે તમે ચોલી જોતા હો, તો અમે ચોલી જોવા આવ્યા છીએ. જો આ મલ્ટીમાં છે ચોલી.
એવું ને બધું કરીને ન આવે. ના, પછી જો લઈ જવાના છે ને તો પછી કાલ રાત્રે જ લઈ જવાના છે, અને પછી કાલે રાત્રે લઈ જાવ તો પછી પાછા મારે ક્યાં સ્કૂલમાં પકડવા પડે, કારણ કે ગામડે છે વેળાવદર
પચાસ કિલોમીટર થાય, પચાસ સાઠ.
અહીંથી પચાસ પચાસ સાઠ જેવું થાય.
ના ના, એમાં તો ચાલશે, એમાં પછી ભાડું કઈ નહીં વધારે.
હા, એમ એટલે પછી કામ બેટા વેતી બધું લેતી જાય, જે હોય ને નાખી દે બધું ગોહો બનાવી
લેતી આય.
માફી નહીં ને મેં હો.
એવું
ચલા મારતી નહીં હો મને.
આ તો બહુ ડુંગળી તીખી છે યાર.
જો આને બટેકા કાપી નાખે છે, હવે ડુંગળીનો વારો આવ્યો છે અને અલી કંઈક ફ્રીજમાં ગોતે છે, એને કઈ મળતું જ નથી.
તો અમે જો બજારમાંથી આવ્યા મોડા તો નવ વાગવા આવી ગયા. તો અને અમથી કે કાલે અમારે પૂનમ રહેવાની છે, ઓલી પોચી પૂનમ.
પોચી પોચી પૂનમડી બેટા મારા વ્રત, ભાઈની બેન રમે જમે.
મારે લેવાની હશે ને, ખબર છે હું ઓલા વખતે પૂનમ રહી હતી તમા. એક મિનિટ મારી વાત પૂરી કરવા દે.
મારે રાહુલને કેવું છે કે મનીષા ને રાહુલ એમ જ કહે કે રેમ ભાઈની
તમે રમો
આખો દે
બેન રમે.
અને તમે રમો.
ભાઈની બેન રમે કે જમે તો એમ જ કેવું છે કે રમ.
તને ખબર તો તને ખબર તો છે, જયા પાર્વતી હું આખો દિવસ લૂડો રમી હતી તારી હારે. રાત આખી રાત આખી રાત.
હા હો, મનીષા મનીષા એના શોખ માટે જયા પાર્વતીનું વ્રત રહી હતી ને પછી એમાં જાગરણ તે કરાવ્યું હતું. અને પછી અમે વનિતા હુઈ ગઈ હતી બે વાગ્યા ત્યાં, પછી હું ને મનીષા બે પાંચ વાગ્યા સુધી સવાર સુધી લૂડો રમ્યા હતા. બહુ મજા આવી કામ છે.
હા,
પછી તે આપણે છ વાગ્યા સુધી જાગતા હતા કા, છ સાત સાત વાગ્યા સુતા છેલ્લે કા.
છ વાગે કામ કરીને સુઈ ગયા નાય.
મને તો ઊંઘ આવતી હતી.
બહુ તીખી છે આ ડુંગળી. હાલો છો અમારા વઘારેલા ભાત ખાવા.
વઘારેલા ભાત બનાવે છે ને આપણે હાટું મેગી.
ના, મેગી નહીં, બધા માટે આ જ, કારણ કે તમે દાબેલી બાબેલી ખાઈ લીધું તો પછી શું હોય, આજ હોય ને.
નહીં, બધા માટે આજ. મેં સનીને કીધું હું તને મારા હાથના વઘારેલા ભાત ખવડાવીશ, તો હું સમજતો ખબર, પેલા મેગી બનાવવાની, પછી વ્હાઈટ રાઈસ બનાવવાના ને એમાં મેગી નાખીને ખાવાની, એ એવી રીતે સમજતો.
મારે ચાલશે, મને તો આવું ભાવે.
ચલો ગાઈઝ, મનીષા કે હું ડાયટિંગ કરું છું આવું ખાઈ ખાઈને,
ખાઈ હું નથી ખાતી આ બધું.
પણ અમને ખાવાનું મન થયું એટલે જો આ બધું તળે છે, આવું બધું બનાવ્યું હોય ને પાપડ ને એવું. મનીષા તળે છે, મારા ભાત થઈ ગયા છે રેડી, થોડા કાચા હતા તો એક સીટી વાગવા માટે મેં મૂક્યા છે. મનીષાને પાપડ ને એવું બધું થઈ ગયું રેડી એટલે ખાઈ લેવી, કારણ કે એમ થાય મોડું થઈ ગયું. કેટલા દસ વાગવા સાડા નવ થઈ ગયા છે. એટલે ત્યારે આપણે જમી લઈએ. ગામડે જઈને આવી તો હું કાળી કેવી થઈ ગઈ છું
બધા.
આમ રંગ ને એવું બદલાઈ ગયું, કારણ કે ત્રણ દિવસથી હું રાહુલ બહાર જ, એ તે અલગ અલગ દિવસે અલગ અલગ જગ્યાએ મેરેજમાં એમ બધે પકડવા જવાનું તો બહુ બધા મેરેજ હતા ને એટલે તો વધારે આવું લુક ચેન્જ થઈ ગયો મારો. હા, એટલે કે આમ વિડીયો ને એવું નથી લીધું, ફોટો ને એવું નથી લીધું.
હા હા,
હા પાડે, હા પાડી ના કહેતી હતી ને મારા હાટું નથી તળતી. દેખાડ દેખાડ દેખાડ, તળતી જાય છે, તળતી જાય છે ને ખાતી જાય છે, પછી કે મારા માટે નથી તળી એમ.
એક જ ખાધી હશે તારો વિડીયો શરૂ કરી દે.
કરવો પડે ને, મારે ધ્યાન રાખવું પડે તારું. તું બહુ ચાર લાખ છો, ચાર લાખ એટલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલે વ્લોગ અધૂરો રહી ગયો હતો એટલે એનો એ જ વ્લોગ આપણે આજે કન્ટિન્યુ કરવાનો છે. કાલે આપણે ટાઈમ નહોતો રહ્યો એટલે કાલે આપણો વ્લોગ નહોતો પૂરો કર્યો, અને આજે આપણે કામ હતું એટલે આપણે આજે બપોર પછી વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે તૈયાર થાય છે
હાલ માથું નહીં થોડું,
કારણ કે એને હું પરાણે લઈ જાઉં છું બહાર, કારણ કે રાહુલનો ફોન આવ્યો કે આપણે અત્યારે તે આજે તે ગેસ લઈ આવીએ. તો પછી ગેસ લેવા જવાનું છે ને કાલે અમે ચણિયાચોળી જોવા ગયા હતા, રેન્ટ ઉપર લેવાની છે, કારણ કે આપણે ગામડામાં છવ્વીસમી જાન્યુઆરીનો કંઈક કાર્યક્રમ છે. તો સરનો ફોન આવ્યો છે કે મારે ચણિયાચોળીનું અરેન્જમેન્ટ કરાવી દે છે. તો કાલે અમે જોવા ગયા હતા તો અમને ગમી છે, તો અમારે લઈને પાછું દેવા જવાનું છે, એ દેવા જવાનું છે અને ગેસને એવું બધું લેવા જવાનું છે. અને વનિતાબેન કરે છે એડિટિંગ અમારા રૂમમાં. અને આ જો તો રીલ્સ કર જોવે છે, ઠીક, એ રીલ્સ જોવે છે ને આ તૈયાર થઈ છે ને હું મનીષા હવે નીકળીએ છીએ. વનિતા રહેશે ઘરે, કારણ કે મનીષાને કે હું પરાણે લઈ જાઉં છું. રાહુલનો ફોન આવ્યો તો તું એકલી જ આવજે એમ, આ બેને જોડે નહીં લઈને આવતી, પણ તોય મારે થોડું કામ છે એટલે મનીષાનું પરાણે લઈ જાઉં છું. તો અમે હવે નીકળશું જવા માટે. કેમ?
હાલ
હમ અને આ કરશે આરામ. ચાલ, એ મેં કાઢ્યા છે આ ને, એ તમે કાઢ્યા હતા.
તાર વાળ નીકળી ગયા આગળ. હા અચ્છા, મને લાગ્યું નીકળી ગયા માર છે.
ના ના, નીકળી ગયા હતા. આપણા ચણિયાચોળી જોવા આવી ગયા. મનીષા ચણિયાચોળી ટ્રાય કરી છે અને આપણે અમે આ ઓરેન્જ ચણિયાચોળી રાખ્યા છે, કારણ કે થીમમાં થોડાક મેચ થઈશ ને એટલે.
મસ્ત છે. હા બસ
હા, આ ઓરેન્જ રાખ્યા છે.
અમે લઈ લીધો છે ઇલિકાનો ગેસ સ્ટવ ન્યૂ.
અમે આ બધા જોયા,
બધી વસ્તુ અમે આ બેન પાસેથી જ લઈએ છીએ, એમની સારી ક્વોલિટીની વસ્તુ પ્રોવાઈડ કરે.
પછી અમે ઇલિકાનો લીધો છે, કારણ કે રાહુલે બહુ બધા રિવ્યુ જોયા એમાંથી એને એ બેસ્ટ લાગતો તો મારે પ્રેસ્ટીજનો લેવો હતો, પણ રાહુલે ઇલિકાનો લેવો હતો એટલે અમે રાહુલની ચોઈસનું માન રાખ્યું છે. હવે જોઈએ આપણે કેટલા ટાઈમ સુધી ગેસ સારો રહે. કઈ નહીં, લઈ લીધો છે. તો ઘરે ઓછું ટીવી જોવા મળતું છે ને એમ. હવે બધા વસ્તુ જોઈએ છીએ અને મનીષા ટીવી જોવે છે. મનીષા કે ઘડી કે ઘડી કે થોડીક વાર ટીવી જોઈ લઈ કે.
મંગળસૂત્ર
હવે ક્યારના અહીંથી આમ ફરીએ છીએ, કારણ કે ઓલામાં શું છે ગેસમાં આપણે કંઈક
ઓફર છે, એમાં એક વસ્તુ લેવાની.
ઓ આ કંઈક વસ્તુ લેવી પડે એવું છે. તો અમારે બધી વસ્તુ જે છે એ અહીંયા જે છે ને એ બધી, પણ તોય પછી મેં એક પાણીની બોટલ લઈ લીધી કા, એટલે કંઈક સારું આવે ટીવીમાં જો. તો હમ ઘર કી તરફ જાતે હુએ ને હજી ઘરે નથી જવાનું, હજી તો વાર છે. લાવ
હા બેન, અઢીસો ત્રણ વસ્તુ લઈ લીધી.
હમ હે ઓફરમાં હતી કા રાહુલ? એટલે એમ બધું થોડા સસ્તામાં અઢીસો અઢીસોમાં રાહુલ એમ કેસ પડ્યું, પણ અઢીસો નથી પડ્યું, ખોટાડો છે હા, કારણ કે લેવું જ તું એને. એટલે ઓલી ગરમ કેટલ આવે ને એને લીધી છે. અને મેં મારા માટે પાણીની બોટલ લીધી છે. બે બે એક એક વસ્તુ લીધું છે. અને અમારો ગેસ આવશે કાલે, કારણ કે કાલે હોમ ડિલિવરી કરશે. આજે આ બે વસ્તુ અમારે આજને આજે તમે જો એ સિક્રેટ મારી જ વાતો કરતા છો, એ મારી જ વાતો કરતા હોય બે, મને ખબર છે, કારણ કે દૂર વયા જાય ને બે ભાઈ એટલે મારી જ વાતો કરતા હોય. જો મનીષા આવી ગઈ છે ચણિયા ચોળી દેવા માટે. અમે ઓલા છોડેથી આ છોડે આવ્યા છીએ સ્પેશિયલ ચણિયા ચોળી દેવા માટે. જો આ જે ભાડા માટે મંગાવ્યું છે ને એ, અને મનીષાની આ વસ્તુ આવી ગઈ છે. અને અમારો ગેસ કાલ આવી જશે કા. મનીષાને માથું કપાઈ જાય, મને ખબર નથી રહેતી. હું તો આખી કપાઈ જતી છું, કારણ કે મને કાંઈ ખબર નથી રહેતી. આ મોટું બિલ્ડિંગ જે આમાં બધા હીરા હીરા ઘસતા હોય છે ને, આ ભાવનગરનું ડાયમંડ એસોસિએશન જ છે આવડો.
તો મારો ભાઈ આવી રહ્યો છે ચોલ્યું લેવા માટે.
મનીષા પોષી પૂનમ રહી છે તો આજે કઈ પાણીપુરી ખાવાની નથી, તો એના નાળિયેર પાણી પીવે છે. ના, અને મારું આવી ગયું છે. આજે કેવું થયું કે આજે નાળિયેર પાણી તો પીવું હતું પણ પૈસા જ નતા કા. પછી મેં ઓનલાઈન કરી આવ્યું છે. આજે મેં ઉતાવળમાં પાકીટ ભૂલી ગયા ઘરે, તો પછી નાળિયેર પાણી તો પીવું હતું, પછી ફોન હતો તો હાલી ગયું. આજે એવું બન્યું કે પૈસા હતા એ પૂરા થઈ ગયા. કઈ નહીં, નાળિયેર પાણી પી લઈ ફરીને જઈશ. તારું સારું છે? મારું સારું. નાળિયેર પાણીમાં મલાઈ ભાવે કા, એટલે જો એને સ્પેશિયલ નાળિયેર પાણીમાં એને આવી મલાઈ, મારે મસ્ત નીકળી જો. હા, મારે નો લે, મારે નો લે, હડકાય કૂતરી. એને જો શેષ જેવી નીકળી, મને એવી ન ભાવે, મને આવી ભાવે.
હમ.
સ્પેશિયલ નાળિયેર ઓલા જ કીધા હતા કા. મારી મારી મસ્ત છે ન ભાઈ, મૂકી દે પાછી, મૂકી દે બસ, thank you. મૂકી દે હોય ને પાછી.
કાંઈ નહીં, અમે નાળિયેર પાણી પીને પછી અમે આવતા રહ્યા માર્કેટમાં, કારણ કે આવ્યા છીએ તો જોડે જોડે બધી વસ્તુ લેવા જાય. કા મનીષા? હા, દૂરથી સારી લાગે, નજીકથી થોડેક મોઢું જબરું મોટું લાગે મોઢું તારું. મનીષા માથું ઓળા વગર હું લઈને આવી એટલે આવી લાગે છે. એને જો બધું શાક અમે થેલી નથી લાવ્યા, મારી પાસે થેલી નથી, એમને આવ્યા છે ને રાહુલની વાટે ઊભા છે. રાહુલ આવે છે ને એટલે એ આવે પછી હારવાર નીકળશું બધા, પછી જઈએ ઘરે. હા, આજે બપોર બપોર પછીનો દિવસ આમાં જ વહી ગયો, બાર ને બાર જ તે અમારે.
ક્યાં?
મનીષા નીચે ઓલો થયો છે ને, જો અમે એટલા ફોલા એટલા વટાણા અમે આવતા રહ્યા છીએ બહારથી. છ વાગી ગયા છે અને મનીષા અત્યારે બધાના શૂઝ ધોવે છે. મારે આ ફોલવાનું છે એટલે હું જઈશ નીચે. તારે આવવું હોય તો હાલ. વનિતા કંઈક કરે છે ફોનમાં, એ કંઈક કામ કરે છે, મારે ફોલવાનું છે એટલે હું જઈશ મનીષા પાસે નીચે. રાતના ટાઈમે શૂઝ ધોવે છે બધાને. આ મેરેજમાં અમે બધા ગયા હતા બહાર, તો બધાના શૂઝ ને ચપ્પલને મેલું થઈ ગયું, સાવ કે ઝાઝા નથી બહુ. મનીષા અત્યારે તો દિવસે ટાઈમ નથી મળતો એટલે એ અત્યારે ધોઈ નાખશે અને મારે ફોલવાનું છે એટલે હું અહીંયા મારે મારા એને જોડે વાતું થાય એટલે વાતો કરતી જઈશ ને ખોલતી જઈશ ને. ફોનમાં જો ચાર્જર નથી એટલે ચાર્જર લઈને આવીશું. ચાર્જિંગ નથી ફોનમાં, ફોનમાં ચાર્જિંગ નથી તો ચાર્જર લઈને આવીશ, તો નીચે ચાર્જિંગમાં મૂકી દઈશ થોડી વાર અને ખોલીશ અને આ એના વાતું કરીશું થોડીક. ત્યાં કલાક વહી જાય, ત્યાં રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય.
પણ પેલા બેનને તો આવવા દે.
થાળી
ભલે હું આવું છું, આગી જા. બેનું ને ચૂકવા નથી દેતો.
આમ જો આ બધા જાઓ ને, આમ જો આ પોચી પૂનમની તૈયારી થઈ ગઈ છે. ચાંદ ઉગી ગયો છે ક્યારનો, આ બધાને ભૂખ લાગી ગઈ છે.
મારે ચંપલ ઉપરથી લેવા પડશે. તું ચંપલ પહેરીને આવજે.
અમારે મહેમાન આવી ગયા હતા ને એટલે અમે થોડુંક મોડું થઈ ગયું રસોઈ બનાવવામાં એમાં, એટલે હવે જો અમારે પોચી પૂનમની તૈયારી ત્યારે થઈ ગઈ છે અને અમે આખો દિવસના ભૂખ્યા છીએ, આખો દિવસ કામમાં હતા અને હવે અત્યારે પોચી પૂનમ વ્રત ખોલશું.
એમને અહીંયાથી
આ મારે તો વિડીયો કોલમાં વાત કરવાની છે. આમને છે ભઈલો એમનો અહીંયા આજે તૈયારી જાય એની તૈયારી.
આ બધા અંદર કપડા
હા હાલો હાલો કરો ચાલો તમારો હાલો લાવો.
પેલા હું હોય
આજ તો જો ત્રણેય મેચિંગ કર્યું, ત્રણેય મેચિંગ કરીને પહેર્યું છે એમને બ્લેક બ્લેક,
બ્લેક પીરું છે અમારે.
બ્લેક પહેરીને એને તારો વિરોધ નોંધાઈ ગયો.
કારણ કે મેં પહેર્યું છે બ્લુ. એમાં એવું છે કે મનીષાએ અને રાહુલે તો ઓલરેડી બ્લેક જ પહેર્યું હતું બઈએ, પણ પછી વનિતા કે તમે બે બ્લેક પહેર્યું છે ને તો કે હું બ્લેક પહેરી લઉં કેમ, એટલે ત્રણેય બ્લેક પહેર્યું છે અને મેં કે બ્લુ પહેર્યું છે એમ. અને જો ચાંદો ચાંદો તો ક્યારનો ઉગી ગયો છે.
આ નાઇટ વિઝનમાં આવી જશે
હા ક્યારનો, હમણાં થોડી વાર પહેલા જોવા આવી, પણ અમારે થોડું કામ હતું એટલે અમારે મોડું થઈ ગયું.
તો
ક્યાં હા મનીષા હાલો પેલા ચાંદાની આરતી, પછી ભાઈની આરતી.
ચાલો હવે શું હોય?
હા, એમ જ
હા પછી ભાઈના ચાંદલો કર.
પછી લાસ્ટમાં ફોટો પાડો.
હા, માગજી એમ કે છે કે મારા માટે કંઈક.
માગજે
હમ ચાંદલો કર, પેલા ચાંદલો કરવાનો હોય
બાબલું બાબલું હોય એવું લાગે.
અલી પેલા આરતી હોય ને પછી જાન લો.
એવું હોય ને. ટોપી કેમ પહેરી છે રાહુલ ત્યાં?
મને ઠંડી લાગે.
ઠંડી છે.
ઠંડી પણ ક્યુટ લાગે ટોપી તારે. ભૂખી ભૂખી એની બેનડિયું.
ચાંદલો. પોચી પોચી પૂનમણી પોચા મારા વ્રત, ભાઈની બેન રમે જમે?
હમ આ છે રોટલી.
જમે.
કેટલો ક્યુટ છે રાહુલ. હવે આનો વારો છે.
પૂછી લો કોક ને દાળ ભાત.
રોટી છે. વટાણો ખાઈ ગઈ હતી કે
ખાતી જ છે, કઈ વટાણા નથી ખાધા, પૂછતી હતી.
ખાલી પૂછતી હતી ને મન લાગ્યો સાચું ખાઈ ગયું વટાણો એમ. બહુ માગે ને ભાઈ માટે બધું, એમ કે ભાઈ મળશે, ભાઈને મળશે, મને મળવાનું જ છે ઓલરેડી એમ.
પોચી પોચી પૂનમણી પોચા મારા વ્રત, ભાઈની બેની રમે જમે?
જમે.
તો પરી એના ભાઈને કોલ કરે છે, કારણ કે તે સુરત છે, તે પોલીસમાં છે ને, તો એની જોબ ત્યાં છે.
કેમ નથી ઉપાડતો?
હા, વર્દીમાં
હા,
આવો પાડ્યો.
આવી.
ગુજરાત પોલીસ.
નોકરી ઉપર જ છો? હું
હા હા, વર્દી પહેરી છે.
નોકરી ઉપર લાગે છે એમ. દેખાય છે ને? દેખાય છે ને એમ તો ચાલુ કરી દઉં.
હા, એમના ભાઈ છે, ડ્યુટી ઉપર જ છે પણ.
ઠીક. પોચી પૂનમડી પોચા મારા વ્રત, ભાઈની બેની રમે કે જમે?
બસ, સારું યાદ આવ્યું.
એટલે યાદ આવે જ તે ને. લે અહીંથી લઈ લો દુખણા.
ભઈલા, આવું આપણે નથી કર્યું, દુખના લેવા.
રસા ક્યાં બધા ફૂટ્યા? રસા ક્યાં ફૂટ્યા?
વાલો તો હોય ને ભાઈ. હે, ખાઈ લીધું કે બાકી છે?
એ તો પાણી તો પી ગયું.
ના, હું તો પી.
તો કે ફેટા ફેટા તું બનવાનું હાલો.
આલે ફોન પકડે, હું ફોડતી આવું.
સવારના ભૂખ્યા છે, ખાઈ લીધું ને એમ.
કેટલા વાગી ગયા મનષા, વનિતા?
બાર.
બાર વાગી ગયા છે. આજ વનિતા કેટલા શ્રાવણ મહિને ગયો ને પછી આજ વ્રત કર્યું તેને.
ભરત પોષી પૂનમ, એમાંય તે પાછું એકટાણું હતું.
આ વનિતા છે ને બે જ તે ખાલી ઉપવાસ કરે, એક ખાલી સોમવાર અને એક આવડું આ પોચી પૂનમ.
સોમવાર અને પોષી પૂનમ.
એમાં પોચી પૂનમ તો અમે બધા નીચે બેઠા હતા, તે બારેથી મને વનિતા પૂછતી હતી, એ આપણે વટાણા ખવાય કે લીલા વટાણા કે ખવાય એમ વટાણા ફોલવા બેઠી હતી ને તો અમે બધા નીચે દાંત કાઢતા હતા.
હા, તમે કેવું કે ખાઈ ગઈ ખાઈ ગઈ બધા એમ કરે.
અમને એમ જ થયું કે વનિતા વટાણા ખાઈ ગઈ એટલે, પણ ખબર નહીં ને ખાધું કે ખાધું સાચું કીધું.
થઈ ગઈ.
હમ હવે
નથી ખાધું. હું પૂછતી હતી, મને કહો કે ના પાડી હતી કે ન ખવાય વટાણા, તે મેં પૂછ્યું.
હમ મનીષા વનિતા કોઈ દિવસ કાંઈ વાર જ નથી થતી. શ્રાવણ મહિનાના ખાલી બે સોમવાર રહે ને એક આ એક પોચી પૂનમ, એમાં આજે પોચી પૂનમ રહી તે આજ સાંજ સુધી ભૂખી રહી.
હમ હા,
કેવું લાગ્યું ભૂખી રહીને?
સારું ફીલ થયું. એ બાને ડાયટિંગ કરી લઉં ને થોડી ઘણી એક દિવસની.
હા, કાંઈ નહીં કાંઈ નહીં. તો આજે અમે ત્રણેયને અમારે પોચી પૂનમનું વ્રત હતું અને વ્રત પૂરું કરી નાખ્યું. ભૂખ્યા રહ્યા. આમને થોડી કષ્ટી પડે, મને ને મનીષાને હાલે થોડુંક, કારણ કે હું ને મનીષા તો બે વ્રત રહેતા હતા તો હાલ એ પણ આજે કામ કરતી હતી ને ફોનમાં બધું એડિટિંગ ને એવું બધું.
અમને કઈ કષ્ટી ન પડી, કષ્ટી કઈ ન પડી, આમ તો હરખું જ છે. એટલે ફોનમાં એડિટિંગ કરતી હતી ને તે ખબર જ ન પડી.
હમ એટલે એને ખબર ન પડે.
રીલ્સ જોતી હતી ને તો ટાઈમ વહી ગયો.
હા, કાંઈ નહીં ગાઈસ, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે બાર વાગી ગયા છે, તો હવે આપણે સુવાની તૈયારી કરવી છે. તો કાંઈ નહીં ગાઈસ, તમને અમારો જો વ્લોગ પસંદ આવ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. અને કાંઈ નહીં, બધા ભાઈઓને હેપી પોષી પૂનમ. હે, હેપી, હા, હેપી પોષી પૂનમ તો
હા, હેપી પોષી પૂનમ બધા ભાઈઓને નહીં હો.
બધાને નહીં, ખાલી ભાઈઓ હોય એને તે,
હા, જે ભાઈઓ હોય ને એમને જ તે હેપી પોષી પૂનમ.
ભાઈ હોય એને તે બધાને હેપી પોષી પૂનમ. બધા ખુશ રહો, હેપી રહો ને કાંઈ નહીં, બીજું કાંઈ નહીં, મોજ કરો લાઈફમાં બસ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.